છૂગેર ગામમાં inox wind farm નામની કંપની દ્વારા ગૌચર જમીનમાં રસ્તો કઢાતા ગ્રામજનોમાં રોષ. છૂગેર ગામમાં ગૌચર જમીનમાંથી inox wind farm નામની કંપનીએ રસ્તો કાઢ્યો. ફૂલ દાદાગીરી કરી રહ્યા છે. ગ્રામજનોને કોઈ પણ જવાબ આપવા તૈયાર નથી. ગ્રામજનો વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરેલ છતાં કંપની કોઈ જવાબ આપવા તૈયાર નથી. તાલુકા પંચાયતમાં કચ્છ કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને, પીએસઆઈ દયાપરમાં, સરપંચને, તલાટી સહમંત્રીને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. છુગેર ગામ આખું પશુપાલક છે. બીજી બાજુ જીએમડીસી કબજો કરે છે તો માલધારી માલ મૂકે તો ક્યાં મૂકે? જ્યારે તલાટી સરપંચને પૂછપરછ કરવામાં આવે છે ત્યારે તેઓ જણાવે છે કે અમને કાંઈ જ ખ્યાલ નથી. આખા રસ્તા ઉપર મેટલ પાથરી નાખેલી છે તેમજ આખા રસ્તાની સાઈડમાં કાંકરી તેમજ સિમેન્ટ નાખી આખા ઘાસને નુકસાની કરી રહ્યા છે. આ બાબત અંગે તમામ ગ્રામજનોએ તલાટીથી વાત કરેલ, ટીડીઓથી વાત કરવામાં આવી હતી. ટીડીઓ તલાટી ઓર્ડર કરેલી છે છતાં તલાટી હજુ સુધી આ કંપનીનું કામ બંધ નથી કરાવ્યું. ખરેખર હકીકત શું છે? શું સેટિંગ થઈ? કોણ કોણ આ કામ કરાવે છે? કાલે ઉઠીને આ કંપની તેમના ઘર ઉપર કબજો કરશે, અન્ય કોઈ કારણ નાખી ગ્રામજનો ઉપર આરોપ મૂકશે તો જવાબદાર કોણ? માટે આ બાબત અંગે પૂરેપૂરી તપાસ હાથ ધરવામાં આવે અને ગુજરાત પંચાયત અધિનિયમ 105 પેટા કલમ 2(6 મુજબ પંચાયતી કાર્યવાહી કરે તેમ ગ્રામજનો જણાવી રહ્યા છે. અન્યથા તમામ ગ્રામજનો રસ્તા ઉપર બેસી ઉપવાસ ઉપર ઉતરશે તેવું જણાવ્યું હતું. Report by Adam Notiyar, Kutch Care TV News, માતાના મઢ.
મારું નામ પથુભા સ્વરૂપાજી છે, ગામ છુગેરનો છું. ગૌચરની અરજી કરતા તોય અધિકારી કોઈ કામ કરતા નથી. જે તલાટી સાહેબને પૂછા કર્યું કે શું થયું, કે હાલો આપણે પંચનામું કરી આવી કર્યા. પંચનામું કરીને અમે આવ્યા પછી ટીડીઓ સાહેબને ભેગા થયા. ટીડીઓ સાહેબ કીધું કે પંચાયતની સત્તા છે ગૌચર ખાલી કરવાની, કે નોટિસો પાઠવો. તલાટી સાહેબ કે હા, હું પાઠવું છું. પછી બીજા દી ફોન કર્યો તલાટી સાહેબને, કીધું શું થયું સાહેબ? કે તલાટી સાહેબ કે હવે અમે ટીડીઓ સાહેબને પૂછા કરીને પછી પાઠવાના છે, ત્યાં સુધી તમે ગામવાળા મૂકી દો. ભાઈ, જવાબ કોઈ આપતા નથી અધિકારી. બધાના અમે કર્યું છે અરજી, બધાને કોઈ અરજી મૂકી નથી. બધાના મોટા માથા છે, મોટા માથા કામ કરે છે બધા.